ઇડર વિધાનસભા ક્ષેત્રમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત એકતા પદયાત્રા યોજાઈ. લોકસભા સાંસદ શ્રી શોભનાબેન બારૈયાએ યુનિટી માર્ચ અંતર્ગત એકતા પદયાત્રાનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. સાબરકાંઠા જિલ્લામાં લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના અવસરે લોકસભા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા સહિત મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પ અર્પણ કરી સરદાર 150 યુનિટી માર્ચ પદયાત્રાનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ઈડર વિધાનસભા મત વિસ્તારમાં આયોજિત આ એકતા પદયાત્રા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઈડરથી શરૂ થઈ શ્રીનગર સત્યમ ચાર રસ્તા, તિરંગા સર્કલ, ધુળેટા દરવાજા, જલારામ મંદિર થઈ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે સમાપ્ત થઈ હતી. એકતા પદયાત્રાના રૂટ પર ઠેર ઠેર નગરજનોએ ભવ્ય સ્વાગત કરી અભિવાદન કર્યું હતું. આ એકતા યાત્રામાં પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ તેમજ વિવિધ અગ્રણીશ્રીઓ સહિત વિદ્યાર્થીઓ સહભાગી થઈ ઈડરના મુખ્ય વિસ્તારમાંથી પસાર થઈ સામાજિક સૌહાર્દ અને રાષ્ટ્ર નિર્માણમાં સામૂહિક જવાબદારીના મહત્વનો સંદેશ ફેલાવ્યો. આ એકતા યાત્રા દરમિયાન આરોગ્ય કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. આ પદયાત્રામાં પોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ એકતા પદયાત્રામાં ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, ઈડર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, વડાલી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અનસુયાબેન ગામેતી, ડીવાયએસપી શ્રી સ્મિતભાઈ ગોહિલ, પ્રાંત અધિકારી શ્રી રોનકભાઈ પટેલ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, અગ્રણી શ્રી અશ્વિનભાઈ પટેલ, વોર્ડના પદાધિકારી શ્રીઓ, સામાજિક સંગઠનોના અગ્રણીશ્રીઓ, પોલીસના જવાનો, શાળાના વિદ્યાર્થીઓ, અગ્રણીઓ, સ્થાનિક રહેવાસીઓ, યુવાનોએ આ યુનિટી માર્ચમાં ઉત્સાહભેર ભાગ લીધો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.